મારું નામ પારગી શારદાબેન નરસિંહભાઈ છે. હું અહીંની વતની છું. અ, મારા બેન અને બનેવી અને મારો ભાઈ ત્રણે જણ અહીંયા, આ, બેન અહીંયા મહેમાન તરીકે આવેલા હતા. એ બીમાર હતા અને એ એમની સારવાર કરવા માટે દવાખાને જતા હતા. એ રોડ ક્રોસ કરતા એમનું અચાનક રોંગ સાઈડથી ગાડી આવી અને અ, એમને પાડી અને જતા રહ્યા, જતી રહી ગાડી. અને બે પોલીસ ચોકીઓ મૂકેલી છે, છતાંય અહીંયા કાર્યવાહી થતી નથી. એટલે આ ગાડી રોંગ સાઈડમાં આવી અને બ- બંને જણના મોત, ત્રણે જણના મોતને ઘાટ ઉતારી અને જતી રહી છે. અને
શું માગણી છે?
અરે, અમારી એવી માંગણી છે કે આ રોંગ સાઈડ જે ગાડીઓ આવે છે એ ગાડીઓ તમે બંધ કરાવો, નહીંતર અમે બીજી વાર આવી બધી તકલીફો થશે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
કાલે રાત્રે નવ વાગે, સાડા નવ વાગના ટાઈમ ગાળામાં ત્રણ જણાના મોત નીપજ્યા. એક મારો ભાઈ થાય, એક મારી બનવી થાય અને એક સિસ્ટર થાય. ત્રણ જણાના મોત નીપજ્યા અને લગભગ પોલીસની બે- બેદરકારીના કારણે આ રોંગ સાઈડમાં ગાડીઓ, હાઈવે, મેન હાઈવે પર રોંગ સાઈડમાં ગાડીઓ આવે છે, એના કારણે ત્રણ જણાના મોત નીપજ્યા છે.
શું માગણી છે?
અમારે રોંગ સાઈડમાં જે ભારી વાહન આવે છે ને, એની મા- બંધ કરાવવાની માંગણી છે. જેમ ભારી વાહનો, જે મોટી મોટી ગાડીઓ આવે છે ને, આના કારણે આ રોંગ રોંગમાં ગાડીઓ જાય છે, ત્યાં ટ્રાફિક જામ થાય છે ચોકી ઉપર, એટલા માટે આ રોંગ ગાડીઓ આવે છે. ત્યાં કોઈ રોકવાવાળું છે નહીં, એટલા માટે.